टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
પરંતુ હવે આવો ઓટો સેક્ટર ઉપર પણ નજર કરીએ કે ઓટો સેક્ટરમાં આપણને શું ઇફેક્ટ જોવા મળી, કારણ કે આ સેક્ટર પણ એવું છે કે જેમાં અસર આપણને મોટી જોવા મળી છે. ગઈકાલે ગઈકાલે તમે જોશો એટલે શુક્રવારના રોજ કે જેમાં તમને યુએસમાં જે વિદેશી કાર છે એના ઉપર સૌથી પહેલાં તેઓ પચીસ ટકા ટેરિફ લાગુ કર્યો. એમણે જાહેરાત કરી દીધી કે અમેરિકામાં જે પણ બહારની ગાડીઓ જે આવે છે એની ઉપર તેઓ પચીસ ટકા ટેરિફ લગાવશે. હવે આનાથી ઓવરઓલ ઓટો ઇન્ડસ્ટ્રીનો ફરક પડશે. બાકી અમુક સ્ટોક સ્પેસિફિક પણ છે. ઓટો ઇન્ડસ્ટ્રીમાં જોઈએ તો ભારતનું જે યુએસમાં કુલ છ પોઈન્ટ ઓગણએંસી મિલિયન બિલિયનનું બિલિયન ડોલર એનું ઓટોમોબાઈલ અને સાથે સાથે ઓટો કમ્પોનન્ટ્સ બંને અહીંયાથી તેઓ એક્સપોર્ટ કરે છે. એટલે કે મોટા માત્રામાં અહીંયાથી આપણે ભારતથી આપણે યુએસમાં જાય છે. હવે ત્યાં પચીસ ટકા ટેરિફ લગાવ્યો એટલે આ વસ્તુ થશે શું? મોંઘી મોંઘી થશે એટલે સેલ્સ ઘટશે, સેલ્સ ઘટશે તો કંપનીની આવક ઘટશે અને આવક ઘટશે કંપનીનો નફો ઘટશે. હવે જ આપણે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસમાં યુએસથી ભારતે કેટલું મંગાવ્યું હતું? તો માત્ર એક પોઈન્ટ ચાર બિલિયન ડોલર, જ્યારે આપણે વેચ્યું હતું છ પોઈન્ટ ઓગણએંસી ડોલર, એટલે એનાથી ત્રણથી ચાર ગણું આપણે ઓલરેડી એમને એક્સપોર્ટ કરીએ છીએ ઇમ્પોર્ટની સામે. અને એ જ કારણે ક્યાંક ને ક્યાંક ઓટો ઇન્ડસ્ટ્રી પણ ટેરિફથી અહીંયાથી પરેશાન જોવા મળી રહ્યું છે. હવે આપણે જોઈએ તો અહીંયાથી નાણાકીય વર્ષ બે હજાર ચોવીસનું જોઈએ, પરંતુ ભારતમાં જે ભારતનું છે એમાંથી યુએસમાં ભારત યુએસમાં સૌથી વધારે એન્જિન કમ્પોનેન્ટ્સ, પાવર ટ્રેન અને ટ્રાન્સમિશન, આ ત્રણ વસ્તુ કે જે સૌથી વધારે એક્સપોર્ટ કરે છે યુએસમાં. એટલે આ જે પણ આ સિસ્ટમ બનાવતી હોય એ કંપનીમાં વધારે નેગેટિવ અસર જોવા મળી છે. અને તમે ઓટો એન્સિલરી સ્ટોક જેવા લઈ લો કે સંવર્ધન છે કે મધરસન સુમી છે, એ બધામાં તો ઓલરેડી ઘટાડો જોવા મળે છે. પરંતુ હવે જોઈએ આપણે સ્ટોકમાં તો ટાટા મોટર્સની જે જે લક્ઝરી કાર છે જેગુઆર લેન્ડ રોવર, એનું એક્સપોર્ટમાં યુએસ પર વધુ ભારણ છે. એટલે કે યુએસમાં તેઓ વધારે અહીંથી એક્સપોર્ટ કરે છે. કે જો તમને હું આંકડો તમને હું જણાવું તો અહીંયાથી નાણાકીય વર્ષ બે હજાર ચોવીસમાં જેએલઆર એટલે કે જેગુઆર લેન્ડ રોવરે કુલ ચાર લાખ યુનિટનું વેચાણ અમેરિકામાં કર્યું હતું. એટલે કે એમણે જે ટોટલ યુનિટ જે સેલ કર્યા હતા એના ત્રેવીસ ટકા તેઓ માત્ર અમેરિકામાં સેલ કર્યું હતું. હવે એ ત્યાં તમને ટેરિફ પચીસ ટકા વધારાનો મળશે તો સ્વાભાવિક છે કે અસર તો જોવા મળશે જ. પરંતુ હવે તમે જોશો તો ટેરિફથી ટાટા મોટર્સની આવક અને નફા પર અસર સ્વાભાવિક છે કે જોવા મળશે જ. ટાટા મોટર્સ સિવાય જો બીજો સ્ટોક છે કે જે અસર કરી શકે વધારે એ છે ભારત ફોર્જ. કારણ કે ભારત ફોર્જ ઉપર તમે નજર કરશો તો અહીંથી ભારત ફોર્જની જે ક્લાસ એટ ટ્રક છે એ અહીંયાથી યુએસમાં વધુ એક્સપોર્ટ થાય છે. તમે જોશો તો જે ભારત ફોર્જનું કુલ જે એક્સપોર્ટ છે એમાંથી વીસ ટકા એક્સપોર્ટ તમને અહીંયાથી ભારત ફોર્જનું જોવા મળી રહ્યું છે. અને એ જ કારણથી તમને ક્યાંક ને ક્યાંક જોશો તો શુક્રવારના રોજ ટાટા મોટર્સ અને ભારત ફોર્જ બંનેમાં તમને ઘટાડો જોવા મળ્યો હતો. એટલે સ્વાભાવિક છે કે ઓવરઓલ ઓટો ઇન્ડસ્ટ્રીમાં આપણને ક્યાંક ને ક્યાંક ખરાબ અહીંયાથી પરિસ્થિતિ બની છે. ઓટો એન્સિલરી સ્ટોક છે ક્યાંક ને ક્યાંક અહીંયાથી નિરાશા જોવા મળી છે. સાથે આપણે સ્ટોક સ્પેસિફિક વાત કરી કે ટાટા મોટર્સ અને ભારત ફોર્જ કે જેને વધારે અસર આ ટેરિફથી આપણને જોવા મળી શકે છે.